આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
હાલો.
હા બોલો.
મારો ભાઈ બોલો.
બોલું છું.
હીરાણાથી બોલવી.
હિરણાથી?
હીરાણા.
કોણ બોલો?
રાજુભાઈ.
આખું નામ?
રાજુભાઈ વિઠ્ઠલભાઈ.
અટક?
પટેલ.
પટેલ. બોલો બોલો રાજુભાઈ બોલો.
આપણો સંબંધ કરવાનો હતો.
કોનો કરવો છે?
રાજુભાઈનો.
તમારો પોતાનો?
હા.
કેટલી ઉંમર થઈ?
ઉંમર 30-35 ખરી.
30 કે 35?
35 પાકી.
35 પાકી. હા હા હા, બરાબર બરાબર. શું કામ શું કરો છો?
ખેતીનું છે.
ખેતી કેટલી છે?
20 વીઘા છે.
20 વીઘા પોતાની છે?
પોતાની.
ભાઈઓ કેટલા છે?
ભાઈઓ બે હતા, એક પાસો થયો, એના છોકરા છે બે, એ અમદાવાદ રહેશે, ત્યાં મકાન છે, એમાં ભાગ છે.
એમાં તમારો ભાગ છે?
હા.
અમદાવાદ મકાન છે એમાં હોત?
હા.
અને અહીંયા જમીનમાં છોકરાનો ભાગ, બરાબર ને?
હા.
જમીન આમ પાણી વાળી?
પાણી વાળી હો.
શું વાવેતર કર્યું આ વખતે?
કપા.
કેટલો થયો?
એ તો 100-150 મણ જો બરોબર 500-600 મણ કપા થાય એમ.
હા ઠીક. એ સિવાય બીજો કોઈ ધંધો ખરો?
બીજો કઈ નહીં. અને હું ફાબર ડોશી ને અમે ત્રણ જણા અહીં રહેવી.
ત્રણ જણા હિરણા રહ્યો છો?
હા.
બરાબર બરાબર. અગાઉ લગ્ન બગન થયા?
હા.
થઈ ગયા તા?
હા, આમ બરવાળા, જામ બરવાળા.
કેમ એવું ન હરખું આવ્યું?
એ ભીડ્યું નહીં બે જણાને.
હું વળી તકલીફ થઈ એમાં?
એકા બે જણા નો ભીડ્યું એમ.
ન ભીડ્યું એટલે કઈ બાયમાં વાંધો હતો, તમારામાં વાંધો હતો?
બાય ના હતા, ઓછા હતા.
આટા ઓછા હતા?
નો કરવે ની કરે ને ઓલું આમ તેમ, એટલે એક બે ફેર વહી ગયા ને પછી મેં કીધું જોતી નથી હવે.
હે.
હમ.
તમારો મગજ પણ તડ લાગે છે.
એટલે
હે હે, આ તડ ના ફળ કાઢી નાખી એટલે કાઢી નાખી, વાત પૂરી. બરાબર.
હા હા
નથી જોતી એટલે નથી જોતી. હે, બરાબર ને?
હા.
તઈ સારું લ્યો. તો હવે નવી બાઈ આવશે એનો મગજ કઈક ઓલો હશે તો શું થાય?
હવે તો પછી વીતી ગયા પછી ઢીલું પડવું પડે ને.
<laughs> વીતી એમ ને તમને તો. હે. હમ. કેટલો કેટલો સમય થયો લગ્ન થયા હતા?
લગભગ 15 વર્ષ થઈ ગયા.
ઓહો, અને પછી છૂટું થયું ને?
આજે છૂટું થયું તે 10-15 વર્ષ થઈ ગયા, લગ્ન થઈ ગયા 15 વર્ષ થયા.
એમને લગ્ન થયા અને કેટલા વર્ષ હાલ્યું તમારું લગ્ન જીવન?
એ ભાઈ 2-4 મહિના.
2-4 મહિના હું પૂરું કરી દીધું?
છોકરું બોકરું કાંઈ છે નહીં.
છે છે.
હમ હમ.
તો હોય તો ફોન કરજો આ નંબર માથે.
ના હોય કાંઈ નહીં, તમે તમારો ફોટો મોકલો તો આપણે યુટ્યુબમાં મેલીએ, બરાબર? કોકને તમારું આ ગમી જાય વાતચીત તો કોક તમને ફોન કરે, બરાબર ને?
હા, તે ફોટો મને પાડતા આવડશે પણ કોકને તો સાંજે કોરો ગામમાં જઈને અત્યારે વાળીએ છું હું.
હા, તો ફોટો જોઈને કોકને કહીને ફોટો મોકલીને મને ફોન કરજો, બરાબર ને?
હા હા, તે વાંધો નહીં.
ભલે ભલે, હા ભલે.
હા હા.
હા હા હા.
થાય તમે કહેજો.
હા હા.
વિડીયો ગમ્યો તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો. બીજા વિડીયો જુઓ.